હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે 8 અને આજે વહેલા ઉઠી ગયા છે, કેમ કે અમારે ગામત્રા કરવા જવું. કાં બા? આજે અમારે ગામત્રા કરવા જવાનું છે. ચા ને ભજીયાનો નાસ્તો છે, તો ચાલો હવે નાસ્તો કરી લેજો. અમને અમારા દર્શક મિત્રો પૂછે કે તમે આજે ક્યાં જાઓ છો, એટલે અમારે બતાવવું પડે છે. તો ચાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ.
હાલો તાર પૂરી ખાવી તો.
આને તો દૂધ તો જો, અને દૂધ જ પીવાનું. આ આપણે ના હાલે.
ચાર નો અલગ કઈ મારે. મને દે તો ખાલી બટેટા પાપડ હેઠા નો કઈ.
આમાં ચા આપી દો. હાલો. ચાલો દર્શક મિત્રો, નાસ્તો કરવા.
હું તો ન્યા હતી તઈએ ખાધી.
તો મિત્રો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે જવાનું છે ગામત્રા કરવા. મારા નાની માને લઈને જવાનું છે ઓસા અને બીજું કયું ગામ? અમીપુર. તો ચાલો હવે આપણે નીકળીએ. હેલો મિત્રો, જય માતાજી. બપોર પછીના વાગી ગયા છે 6 અને આપણે આવી ગયા છે રામદેવપીરના મંદિરે, ગામ ઈન્દ્રાણા. અમારા ગામનું મંદિર છે, હું તમને બતાવું છું. સૌથી પહેલાં તો આવે છે અહીંયા પાણીનું પરબ, તમે જોઈ શકો છો. અહીંયા અમારે જે લોકો વિડીયો બનાવવાવાળા હોય કે પછી ફોટા પાડવાવાળા હોય એ લોકો અહીંયા આવે છે અને અહીંયા નજારો પણ ખૂબસૂરત છે. ફોટા પાડવાનું લોકેશન પણ બહુ સરસ છે અહીંયા. આ અમારું ગામનું મંદિર શ્રી નકલંકધામ ઈન્દ્રાણા. જય રામાપીર. તો હું તમને આજે રામાપીરના દર્શન કરાવું છું. તો મિત્રો, અત્યારે તો પૂજારીજી આવ્યા પણ છે નહીં હજી, અને તમે જોઈ શકો છો રામદેવ પીરના દર્શન કરી લ્યો બધા મિત્રો. અમારા પૂજારીજી આવ્યા છે નહીં હજી અને અમને વિડીયો ઉતારવાની તો ના ના પાડે, પણ હજી આવ્યા છે નહીં. મને કીધું હતું કે આપણા ગામનો વિડીયો ઉતારી લેજે નકલંક ધામ ઇન્દ્રાણાનો. પણ મિત્રો, અત્યારે અહીં તાળું મારેલું છે અને પૂજારીજી હજી આવ્યા છે નહીં. તાળું ખુલે પછી હું તમને વિડીયો બતાવીશ.
અને અહીંયા અમારા શ્રી અમરા ભગતની સમાધિ છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંયા કોઈ દિવસ તાળું હોતું નથી. અમારા સંત શ્રી અમરા ભગતની સમાધિ છે અહીંયા. મારા ફ્રેન્ડ પણ આવ્યા છે. આ દર્પણ સોઈગામાની ગાડી છે અને આ આપણી જાગતી જોગમાયા. મારા મિત્રો મેળી ઉપર ગયા છે. અને પહેલી બાજુ અમારું શમશાન આવેલું છે ઇન્દ્રાણા ગામનું. જે લોકોને ફોટા કે પછી વ્લોગ બનાવવા માટે અહીં સરસ જગ્યા છે, તો તમે આવી શકો છો મિત્રો. મારા ફ્રેન્ડ પણ આવ્યા છે દર્પણ સોઈગામાં, શિવમ સોઈગામાં અને કેલ્વિન સોઈગામાં. પણ એ લોકોએ તો એમ કીધું કે અમારો વિડીયો નહીં લેવાનો, એટલે આપણે જાશું હવે. જો એ વિડીયો આપણે ફ્રેન્ડ સાથે ઉતારવા દઈએ ને તો આપણે ઉતારી લેશું. તો ચાલો મિત્રો, આપણે પહેલી બાજુ જે અગાસી પર મારા મિત્રો છે ને એની પાસે આપણે જઈએ છે. એ તો શું કરવા આવીએ એ તો મને કાંઈ ખબર નથી. મને કે ચાલ આપણે વ્લોગ બનાવીએ છે, તો આપણે જઈએ છે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
જોઈ લ્યો મિત્રો, અગાસી પર આવી ગયા છે. અમારા રામદેવપીરનું મંદિર છે. અત્યારે તો સુરજ દાદાનો સામે આવે છે એટલે સરખો વ્યૂ દેખાશે નહીં કેમેરા સામે. તો ચાલો આપણે મિત્રો પાસે જઈએ, કેમ કે વીડિયો ઉતારવા દે છે કે નહીં આપણે જોઈ લઈએ. ભાઈ, તમારો લેવાનો છે વીડિયો? એ ફરજિયાત લેવાનો જ છે, તો કેમેરો ફેરવી નાખો. 1 2, અહીં આવતો રે ભાઈ તું પણ, તો તારો ન્યા વીડિયો આવી જાય. તો મિત્રો, ઈ ભાઈ તો ચંપલ મારવાની પણ વાત કરે છે. તમારા ત્રણ લોકોનો લઈ લઈએ અમે. દર્પણભાઈ સોઈગામાં, કેલ્વિનભાઈ સોઈગામાં અને શિવમભાઈ સોઈગામાં. એ શું જોવે છે? એ તો બાયું જ જોવે. ઉદયભાઈ, તમે પણ આવી જાઓ. ઉદયભાઈ તો અમારી પછવાડે સંતાઈ ગયા.
પાડે બાપ લોખંડ.
અરે આમ જોતો ખરા, આપણે આમાં ક્યાં કઈ ખરાબ બોલવું છે ઉપાધિ. અને ઓલા ભાઈ કોણ છે? ઓલા ખાતર નાખે છે ઈ? ઓ બાલાગામ વાળા, તો એનો પણ આપણે વીડિયો લઈ લઈએ. ઉરિયા ખાતર નાખે છે. ઉરિયા કહેવાય ને, કયું કહેવાય? ડીએપી, ઉરિયા. એ જી હોય પણ ખાતર નાખે એ ખબર છે. તો દર્શક મિત્રો જોઈ લ્યો, અમારા ફ્રેન્ડ છે અને ઉદયભાઈ તો સામું પણ નથી જોતા. તો મિત્રો, રામદેવપીરનું મંદિર છે અને એની પછવાડે આપણે મુક્તિધામ આવેલું છે, ગામ ઈન્દ્રાણા. તમે જોઈ શકો છો મિત્રો.
હજી ફેમિલી મેમ્બર આવ્યા.
અમારા ફેમિલી મેમ્બર પણ આવી ગયા છે. આમાં ઘટે છે હજી, તમે જોઈ શકો છો. આની ગાડીનું નામ શું છે?
સુઝુકી.
અમારા પ્રકાશભાઈ સુઝુકી લઈને આવી ગયા છે બંને ભાઈઓ, તમે જોઈ શકો છો. નથી આવ્યો વિડીયો, નથી આવ્યો, નથી આવ્યો જ નથી. અમારા દર્શક મિત્રો આવી ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવા માટે નીકળીએ. સાંજના 7 વાગી ગયા છે અને ઘરે પણ હજી ધૂપ દીવા કરવાના બાકી છે અને માતાજીનો ચાંદલો પણ કરવાનો બાકી છે. તો ચાલો હવે આપણી જાગતી જોગમાયાને લઈને આપણે નીકળીએ. પણ આપણા શૂઝ ક્યાં છે? સોરી, ચપ્પલ ક્યાં છે? શૂઝ તો હું પહેરી આવ્યો નથી અત્યારે.
તો અમારા પ્રકાશભાઈએ પણ ગાડી સ્ટાર્ટ કરી લીધી છે. એની ટાર્ઝન પ્રકાશભાઈએ નહીં પણ ઉદયભાઈએ કરેલી છે. તો ચાલો હવે આપણે આપણી જાગતી જોગમાયા લઈને હવે ઘરે નીકળી જઈએ. દર્શક મિત્રો, અમે જાય છે અને સંદીપભાઈ પણ નીકળી ગયા છે. અમારા ફ્રેન્ડ બધા અમે મંદિરે આવ્યા હતા દર્શન માટે અને બ્લોગ બનાવવા માટે, અને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. અમારા અમિતભાઈનો પણ તમે વિડીયો લઈ લેજો, પકડો જરાક.
અમિતભાઈને પણ લઈ.
અમિતભાઈ અને દીનાભાઈનો વિડીયો પણ લઈ લેજો. હલો, આવવું હોય તો આવી જાજો.
હાલો ભાઈ, અમિતભાઈ છે અમારા.
અમારા આ લાલ T shirt, sorry, maroon T shirt વાળા અમારા દિનેશભાઈ છે અને આ અમારા અમિતભાઈ છે. અમારો વિડીયો બને છે અહીંયા. હા, તું હજી આવો. આ ભાઈને આવવા દેજો જરાક. ભાઈ શરમાઈ જાય છે. અમારા પ્રકાશભાઈની ગાડી લઈ લેજો. અમારા પ્રકાશભાઈની ગાડી લઈ લેજો. અમારા દર્પણભાઈએ પણ ગાડી આગળ કરી લીધી. હાવ, અમારા સંદીપભાઈ કરમટા ગયા છે મંદિરે, એટલે તમારો દર્શન કરવાનો વારો આવી જવાનો છે. તો મિત્રો ચાલો, હું પાછો મંદિરે જવાનો છું આગળ સંદીપભાઈ પાસે મળવા માટે અને વિડીયો ઉતારવા માટે અમારા સંદીપભાઈ પાસે. પકડ દે. તો મિત્રો ચાલો પાછા આપણે સંદીપભાઈ પાસે જઈએ છીએ વિડીયો બનાવવા માટે. અહીંયા કીધેલું હતું એટલે આપણે જવું પડે. ચાલો મિત્રો, પાછા ફ્રેન્ડને ઉતારી અને આપણે મંદિરે જવા માટે નીકળી ગયા છે અને સંદીપભાઈ ગયા છે, આપણે રામાપીરના ધૂપદીવા કરવા ગયા છે. તો ચાલો હવે આપણે એના પાસે જઈએ.
તો દર્શક મિત્રો, રામાપીરના દર્શન તમે કરી લ્યો. આપણે દરવાજા ખુલી ગયા છે આરતી માટે અને આરતીની પણ તૈયારી થઈ ગઈ છે. જય હિન્દવા પીર. તો મિત્રો, રામદેવપીરના દર્શન તમે કરી શકો છો. મારું શ્રી નકલંકધામ ઈન્દ્રાણા ગામ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આરતીની પણ અહીંયા તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હું અમરા ભગતના પર તમને દર્શન કરાવું છું. તો દર્શક મિત્રો, અમે અમરા ભગતની સમાધિ પાસે પણ આવી ગયા છે. આ મારા સંત શ્રી અમરા ભગતની સમાધિ છે આ મંદિરે. તો ચાલો દર્શક મિત્રો, હવે ઘરે જવા માટે નીકળીએ.
તો દર્શક મિત્રો, ઘરે પહોંચી ગયા છે અને હજી ચાંદલો કરવાનો પણ આપણે બાકી છે અને ધૂપદીવા કરવાના પણ બાકી છે. મારે બંને વસ્તુ અલગ છે, ચાંદલો પણ અલગ છે અને ધૂપદીવા કરવાના પણ અલગ છે. એટલા માટે તો જમવાનું પૂછી લઈએ આપણે મમ્મીને કે શું બનાવ્યું છે. અહીં તો સંભારો બને છે અને અંદર આ શેનો પ્રોગ્રામ છે? આ તો ભજીયાનો કાંઈક પ્રોગ્રામ મને તો દેખાય છે અત્યારે પાછા આજે. અને સેવ ટમેટાનું શાક બનવાનું છે એવું દેખાય. અને આ ગાંઠિયા નાખવાના છે કે સેવ નાખવાની છે એ કઈ ખબર ના પડી. અહીંયા કોઈ છે? ઓ, અહીંયા તો કોઈ નથી. પેલા તો આપણે ઠંડુ પાણી પીવાનું છે, પણ મને તો આમાં એકય શીશો ઠંડો હોય એવું દેખાતું નથી. ઓ my God, no no, એકય શીશો ટાઢો છે નહીં, બધા હમણાં જ મૂકેલા છે. તો થોડીક વાર રહીને આપણે પાણી પીશું, કેમ કે આપણે ઠંડુ પાણી જ પીવું પડે છે. ઠંડા પાણી વિના આપણે મેળ આવે નહીં.
તાર પપ્પા કઈ કહેતા હતા તને કે મામા આદર કર દે કાં ઉપર ને જેથી કીધું.
શું કહેતા હતા?
ડીશ બીશ ને પકડ ને લઈ આવી દે, રાયડું નાખતા હતા.
બરાબર.
બપોરે કહેતા હતા ટીવી લોક કર નાખી કે.
ઢીંગીબાઈ જાગે છે
એના આંખમાં નો કરાય, ભલે જાગતી હોય.
તો આ ખીજાય છે મને. લે, આનું શું કરવું?
આ બેન ધુવાડા કાઢ નાખે ભલે.
બેન ધવાડા કાઢી નાખે, જો અહીંયા કહી દીધું છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે તો મિત્રો જમી લીધું છે અને જમીને આપણે હવે વહેલું સૂઈ જવાનું છે, કેમ કે કાલે ફિટિંગમાં જવાનું છે, એટલા માટે હવે સૂઈ જઈએ છે. અને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મા Randal Taro Aadhar.